હવે ઇનામ એ તો એક પ્રોત્સાહન છે, પણ હું એવું માનું છું કે માણસ તરીકે મારે તમારે આ પ્રયાસ, આ પ્રયત્ન એટલા માટે કરવાનો છે કારણ કે દરેકનો જીવ બહુ અગત્યનો હોય છે. આપણા પરિવારમાંથી કોઈને અકસ્માત નડે તો આપણે તેને મૂકીને જતા નથી, અને એટલે જ આપણે હવે આ રાહવીર યોજના જે આવી છે તેમાં તમારા મનમાં ડર હોય કે આપણે પોલીસની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે, કોર્ટમાં જવું પડશે, તો એવું કંઈ નહીં થાય. તમે એને આવા ઈજાગ્રસ્તને જુઓ, અકસ્માત જુઓ તો તાત્કાલિક તમારી પાસે જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા અંતર્ગત અથવા એકસો આઠને પણ બોલાવી શકતા હો તો એકસો આઠને પણ બોલાવો અને દર્દીને વહેલામાં વહેલી તકે નજીકના ટ્રોમા સેન્ટર સુધી લઈ જાઓ, જેથી એનો જીવ બચશે. સરકાર તો ઇનામ આપે છે, પણ માણસ બચાવવાનું ઇનામ જ્યારે ઈશ્વર આપશે ત્યારે ઇનામ બહુ મોટું હશે. મારી આ વાત, આ સરકારની યોજના અને મારો વિચાર તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal જોતા રહેજો. અત્યારે મારા સાથી દર્શીલ અને ઉર્વિશને રજા આપો. આવું છું પાછો નવા વિષય સાથે. નમસ્કાર.